ધાનપુર તાલુકાના હાટ બજારમાં સ્પર્શ રક્તપિત જનજાગૃતિ અભિયાન અંતર્ગત ભવાઈ કાર્યક્રમ યોજાયો દાહોદ જિલ્લામાં આવેલા ધાનપુર તાલુકાના હાટ બજારમાં સ્પર્શ રક્તપિત જનજાગૃતિ અભિયાન અંતર્ગત ભવાઈ દ્વારા પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો જેમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર ઉદય ટીલાવત જિલ્લા રક્તપિત અધિકારી ડોક્ટર આરડી પહાડિયા તેમજ તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર બીપી રમનના માર્ગદર્શન હેઠળ હાલમાં ચાલી રહેલ સ્પર્શ રક્તપિત જનજાગૃતિ અભિયાન અંતર્ગત ધાનપુર ખાતે હાટ બજારમાં પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો આ દરમિયાન જિલ્લા રક્ત તારીખ ત્રીસ જાન્યુઆરીથી એક તેર ફેબ્રુઆરી સુધી લેપ્રસી ટીબી મેલેરિયા સિકલ સેલ એચઆઈવી વિશે લોકોમાં જનજાગૃતિ ફેલાય એ માટે જુદી જુદી જગ્યાઓ જેમ કે હાટ બજારમાં સ્કૂલો તેમજ કોલેજમાં ચાલો સૌ સાથે મળી જાગૃતિ લાવીએ પ્રચાર પ્રસાર માટે પત્રિકા વિતરણ તેમજ વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું